મમ્મી નથી જમવાની, ઈ અનશન ઉપર ઉતરી છે.
બિલકુલ ન ચાલે. કેમ?
એ કે હું નહીં જમું.
કેટલા વાગ્યા હે? હવે જમવું નથી?
તો ચાલો આપણે આપણા ધન્નોમાં બેસી જઈએ અને નીકળીએ udaipur જવા. આમ ધંધો છે તમારે સોડા સિવાયનો?
નહીં, કોફી પીવી છે, ચા નથી પીવી, ના ના.
કોફી? ઓકે.
પછી ઊંઘ ઉડી જાય એટલે.
એવું છે. જાગવાનું જ છે. હું આખી રાત હુતા જ નથી. પહાડ છે હો ભાઈ, આ પહાડના કોતરીમાં બનાવેલા હો.
Hello friends, good evening and જય ભવાની. કેમ છો બધા? અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે વાગી ગયા છે સાંજના 4:30 અને આજે આપણે મોર્નિંગમાં વ્લોગ સ્ટાર્ટ કરવાનું કારણ ના કરવાનું કારણ એ હતું કે આજે આપણે થોડી તૈયારીની બધું કરવામાં બહુ બિઝી હતા, એમાં વ્લોગ સ્ટાર્ટ કરવાનું સાવ ભૂલાઈ જ ગયું, એટલે આપણે બહુ લેટ વ્લોગ સ્ટાર્ટ કર્યો. અને ભરતને થોડું ભાવનગર કામ હતું એટલે એ જતા રહ્યા ભાવનગર. તો આપણે બધું જો બેગ બેગ બધું સરસ તૈયાર કરી નાખ્યું છે. એન્ડ થોડો નાસ્તો બી બનાવવાનો હતો, એ બી બનાવી નાખ્યો છે, કારણ કે આજ રાત્રે આપણે નીકળવાનું છે. તો સારું, ચલો પાછા મળીએ થોડી વારમાં. ઓકે.
આ જો અમારે મહેમાન નણંદબા પધાર્યા છે ને અમારા હાથમાંથી ગુલ્ફી છીનવી લીધી. અમારા હાથમાંથી લઈ લેવાય ગુલ્ફી? હા, તોડીને હાથમાંથી નહીં લઈ લીધી. બોલો, આ તો ઠીક, ઓલી જેઠાણી એવી આમ જોતો, ઈ તો પછી હામુય નહીં જોતી, એમને નીસું.
હવે મામા મહિનો આવ્યો છે એટલે વેકેશન કરવા આવ્યા છે, એટલે અમારે
હવે નહીં આવે તો તમારે હાર આવશે ને તોય નહીં જવા દઈ. હા એમ, હવે આમ તમારે હાર આવશે ને બાબુ દાદા તોય એમ નહીં જવા દઈ હવે.
મામા મહિનો છે, અમારે હમણાં રોકાવાનો મહિનો.
હા એમ, કિરણ ને કઈ ભાઈ મહિનો આ બધું ડોકાણા સવો નહીં. હા એમ, તો ભાવને મોકલી દેવી પડે ને હવે મળવા. હાલો નીકળો. એ આયા મામા ઘર આયા નો હાલે.
આપણે જોઈએ કાકીની શું કરે છે બા. કાકી શું કરો છો?
હું શાક બનાવું છું.
કયું?
સેવ ટમેટાનું.
સેવ ટમેટાનું.
યસ.
બીજું?
આમાં કાંઈક નાખવાનું આવે દયા.
બીજું?
મમ્મી ભાત વઘારે છે. જમવા જોશે ને આપણે બધાને રાત્રે કે નહીં જોવે જમવા?
જોઈએ તે. રાત્રે જમવું પડે ને.
હા એમ, જમ્યા વિના તો ચાલશે નહીં કાંઈ.
નહીં, બિલકુલ ન ચાલે.
મમ્મી નથી જમવાની, ઈ અનશન ઉપર ઉતરી છે.
કેમ?
એ કે હું નહીં જમું એવું કે છે.
કેમ મમ્મી નહીં જમ તું? આય કેમ નહીં જમ એમ કહું છું. હા તો રિહા મારે શું છે?
અમાર શું હે ભાઈ?
અમારે તો ઠૂસવાનું હોય ને, આપણે ઠૂસવાનું હો, તમ તારે જેટલું ઠૂસવું હોય એટલું.
આ બાજુ શાક બને છે એન્ડ આ બાજુ વઘારેલી ખીચડી કરવા માટે મૂકી દીધી છે. મમ્મી બાર લે શું તું આડી આવી ગઈ. મમ્મી બાર શાકભાજી સુધારે છે અને સાંજ પડવા આવી છે. સાંજના 6, 6:30 થયા છે. ભરત અને લોકોએ કીધું તો હતું કે અમે આવી જશું 6:30 થાય ત્યાં, બટ 6:30 થવા આવ્યા ને શું તું?
હા.
બટ હજી એ લોકો આવ્યા નથી, તો આપણે ફોન કરશું. ઓલી ફોર વ્હીલ બીજી લઈને ગયા છે, વ્હાઈટ ફોર વ્હીલ. હવે એ બીજી ગમે ઈ લઈને આવશે અત્યારે. હા, એમ એવું છે ત્યારે. તો સારું, ચાલો આપણે હવે પાછા થોડી વારમાં મળીએ. તો આપણે રસોઈ બસોઈ બનાવીને નવરા થઈને બેસી ગયા છીએ અને અત્યારે વાગ્યા છે 7. ભરતને ને લોકોને કોલ કર્યો તો એ લોકોએ એવું કીધું કે અમે નીકળી ગયા છીએ. ગયા ત્યારે મને એવું કહીને ગયા હતા કે અમે 6:30 થાય ત્યાં પહોંચી જશું. અત્યારે 7 વાગ્યા છે. તો ફોન કર્યો તો એમ કીધું કે અમે જસ્ટ અત્યારે નીકળ્યા, તો I think એ 7:45 આસપાસ પહોંચશે. તું બા ખાય છે હિંચકા. ધીમે ધીમે ખાઓ બટા.
ના, અમને તો ફાસ્ટ જ ગમે. અમે જો આઈસ કોન હતું ને તારે ઈ ઓલા આઈસકામાં અમે ફાસ્ટ જ હિંચકા ખાધા. અમને ફાસ્ટ જ હિંચકા ખાવા બહુ ગમે.
સાચું હિંચકા ગમે એવું ને? ધીમે ધીમે ના ગમે એવું?
ના, ધીમે ધીમે મજા ના આવે. આમ ફાસ્ટ થાય તો ઠંડો ઠંડો પવન આવે.
ઠંડો ઠંડો પવન આવે નહીં?
કાકી.
હા બેટા.
આપણે ક્યાં બહાર?
શું કે છો શું તું?
કાકી, આપણે બહાર જવાનું.
જવાનું છે ને બેટા, પણ કાકા નહીં આવે પછી નીકળવાનું હોય ને.
હા, પછી ઠૂસ કાકી પછી નીકળવાનું ને.
હા બેટા, આંખોમાં વાગ્યું? અરે ર, કોણે માર્યું મારા દીકરાના આંખોમાં?
ખાઈ પછી નીકળવાનું ને.
મારા દીર્ઘરાજને કોકે આંખોમાં માર્યું. હમણે મારું એને હો, જેણે માર્યું એને.
પછી નીકળવાનું ને.
જમીન પછી નીકળવાનું ને બેટા.
પછી નાઈ લઈએ, ફ્રેશ થઈ જાય, પછી છે ને આપણે નીકળવાનું. આપણે નાઈ ડ્રેસ પહેરીને બેહી જવાનું ગાડીમાં.
પછી હા હા
પછી છે ને આવું પહેરીને જાય ને
એવું થાય ને.
પછી હુવાનું હોય ને, પછી ઊંઘ ન આવે. એટલે હુઈ
તાર તો છાનું માનું ગાડીમાં સુઈ જ જવાનું છે, બરાબર?
પછી આપણે સવારમાં પાછું જાગી જવાનું.
અત્યારે વાગ્યા છે 8:30 ને અત્યારે ભરત ને આવ્યા છે. તમે મને કીધું નહોતું આમ 6:30 થાય ત્યાં આવતા રહેશું?
કામ બહુ હતું બકા.
હે?
કામ બહુ હતું.
ઓફિસમાં કામ વધારે હતું એટલે પછી શું કરવું?
આ તે કામ હોય તે હું એટલું લેટ કરવાનું?
સવારે
લેટમાં તો એવું છે કે કામ પત્યું પછી પાછું તમે બધી વસ્તુ
ઓય ઘા કરમાં.
પણ તમે એને હું કામ હાથમાં આપો છો?
નહીં નથી પણ લેવા દેવું કામ દેવું આપણે હાથ નથી.
હા, નહીં ઉતારતી હો પછી.
કેટલા વાગ્યા હે? હવે જમવું નથી?
એ હાલો.
જમવું છે, પેલા દીવાબત્તી બાકી છે હજી.
હા, એ પૂરા એ બધું પતી જાય ને દીવાબત્તી ને એવું બધું પછી જ તે
દીવાબત્તી કરી લઈએ, બરાબર ને બાબુજી? હાથ પગ ધોઈ લઈએ, દીવાબત્તી કરી નાખીએ.
માતાજી પેલા, પછી બીજી વાત.
હા એમ. અને પછી એમ જો જમી કાઢીએ ને ઘોડે પલાણ મારીએ.
બહુ સંસ્કારી.
હા.
આપડી શું કહેવાય, શું કહીએ આપણે?
ધનો ધનો.
ધન્ના.
આપણી ધનનો, હા, આપણી ધનનો લઈને નીકળીએ પછી ફરવા, બરાબર ને?
હા.
બરાબર.
આપણે ધનનો લઈને ફરવા.
એ ભરત,
હા,
તમને કેમ ભૂખ નથી લાગતી? અત્યારે જમવા બેઠા તમે એમ કીધું મારે બહુ નથી ખાવું એમ.
અમે સમોસા ખાધા હતા,
અમે સમોસા ખાધા.
એટલે રોજ રોજ તમારે બહારના નાસ્તા ખાઈને આવવાનું?
બહુ ભૂખ લાગી.
મમ્મી, ચમચી.
રોજ રોજ એટલે બપોરે બપોરે ખાધું હોય બરોબર, પછી
ભૂખ લાગી હોય તો જ નાસ્તો કરીએ અમે, બાકી કરીએ જ નહીં.
દયા, તું કઈ કે, રોજ નાસ્તા કરી કરીને આવે છે બાર.
શાક તીખું લાગે છે.
લાડુ ને એવું હતું, ખમણ હતા.
તીખું લાગે એટલે અમને ભૂખ લાગે તો અમારે ખાવાનું નહીં હે.
ઓલો હું ખાઈને આવે છે દયા, જો તો ઓલો હું ખાય છે? એટલે થોડુંક તો ખાવું જ પડશે હો ભરત.
હા,
હવે તમે લોકો જોવો.
જો મસ્ત વઘારેલી ખીચડી છે, મસ્ત સેવ ટમેટાનું શાક છે, રોટલા છે, દૂધ છે.
હા હા,
ઓકે, ખાઈ લઈએ થોડુંક, બરાબર,
હાય.
હવે તો જો આપણી ઉપર અન્યાય કેવો થાય છે કે આને હવે છે ને આપણે બહાર નાસ્તો કરવી એ નથી ગમતું.
જેટલું ભાવે એટલું.
વાહ,
હવે આપણે ફરવા જવાની તૈયારી, બધા
ચાલો નીકળીએ. હા.
અમારા આ જાનવરને નથી લઈ જવાનું આવે.
તૈયાર થઈ ગયા છે. અમારા જીગુભાઈને નથી લઈ જવાના.
મારો જીભ
તો ચાલો હવે અમે બધા તૈયાર થઈ ગયા છીએ કમ્પ્લેટ જવા માટે.
નાઈટ ડ્રેસ પહેરીને બધે.
તો ચાલો, અય તને કહું, શું કે આપણે, શું કઈ ગાડીને આપણે?
ધન્નો.
ધનો.
તો ચાલો આપણે આપણા ધનોમાં બેસી જઈએ અને નીકળીએ udaipur જવા.
ધનો. ટાટા.
ટાટા દીકો. ચલો તો આપણે udaipur જવા નીકળી ગયા છીએ અને હજી કેટલી 10 કિલોમીટર ગાડી હાંકીને કે આ લોકો કે હવે સોડા પીવી છે, એટલે નક્કી નહીં અમે ક્યારે પહોંચીએ એનું.
એટલે અમારે એકને નહોતી પીવી, તમારે પીવી.
નીકળી ગયા પણ નક્કી નહીં અમે ક્યારે પહોંચીએ, કેમ કે આવા આવા હોલ્ટ અમારે ચાલુ જ રહે. ઘડીક સોડા પીવીને, ઘડીક આ ખાવું, ઘડીક ઓલું ખાવું, પછી ગાડીની તે અમારે સીએનજી જોવે. હે તો હવે આ બધા ભલે સોડા પી લે, બીજું શું આમ ધંધો છે તમારે સોડા સિવાયનો?
નહીં, આલ્યો ભરત.
હા, હું પી લઉં હવે.
એટલે તમારે નથી પીવાની, અમારે એકને જ પીવાની.
હો હલો, સોડા, હા સોડા, હાલો.
હેલો. સોડા પીવા. એ સોડા પીવા. મને ચોરી કરતા.
ચાલો તો રસ્તામાં ઊભી રાખી છે ગાડી,
અમદાવાદ પહોંચવા આવ્યા છીએ.
અમદાવાદ પહોંચવા આવ્યા છીએ, બરાબર ને?
એની બાજુ જ કરીને બોલે હો, આપણી બાજુ તો કરે નહીં પાછા.
હા હા ભાઈ, લ્યો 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 બકા, બોલો બોલો.
હા, જાણે એકને જ બધું કરવાનું નહીં.
ના તું બોલ, તું બોલ તો.
ના રે ના, તમે બોલો ને મારા હાથના, તમે બોલો જ છો.
હા ના ના બોલ બોલ.
હા એમ તો સારું, ચલો ચા પાણી પી લીધા ને
હા, ચા પાણી પી લીધા.
તો વાંધો નહીં. હાલો હાલો, ગાડી હકાલો, ટાઈમ ઘણો વયો ગયો, 2 વાગી ગયા છે.
હાલો જવા દે, 2 વાગ્યા છે. હાલો.
હવે અમદાવાદ ગાંધીનગર વટી ગયા છીએ અને રસ્તામાં આપણે આ લોકો કે ચા કોફી કંઈક લઈ આવો, તો આપણે ચા કોફી.
ઊંઘ નો આવે ને એટલા માટે.
હા, ઊંઘ નો આવે.
હા.
એટલે આ લોકોને ચા કોફી પાઈ દઈએ. કોફી મળે કોફી, ચા મળે ચા, જે મળે એ. બરાબર ને મોટા?
હા.
શું હાલ છે?
હે?
તારે શું હાલ છે?
મારે કોફી પીવી છે, ચા નથી પીવી, ના ના.
કોફી? ઓકે.
બસ ઊંઘ ઉડી જાય એટલે.
એવું છે એમ ને? અને આ લોકોને?
બસ કોફી પીને પાછું સુઈ જવાનું.
હે, આ લોકોને કાંઈ નહીં?
કોફી પીને પાછું સુઈ જવાનું.
હે, એને બહાર ખાવાનું એમ ને?
એને કશું જ નહીં, માણસમાં નથી. એ માણસમાં નથી.
એવું છે. આ શું તો તારે?
યસ,
હું વેફર ખાઈશ.
વેફર.
એ વેફર ખાશે.
કઈ વેફર લઈએ બેટા?
ઓકે, ચાલો.
હા, તીખી લઈ લો.
તીખી એમ.
તીખી લ્યો ભાઈ વેફર એની આટું.
ઓકે, વાંધો નહીં, હાલો તીખી વેફર લઈ લઈએ.
હા હા, મારે ને હું આવું જોઉં હું હાલ છે.
તારે શું હાલ છે એલા?
આમાં ગાડી ઊભી રાખી, હવે ગાડી અમારે મોટા ભાઈ ચલાવશે. હું ઘડીક પોરો ખાઈ લઉં. મોટા ભાઈ ઘડીક હાકે ને ધીરાતે ધીરાતે, કેમ કે મેં કીધું ઘડીક પોરો ખાઈ લઈ ને એ બાને મોટા ભાઈ ઘડીક ગાડી હાકે. તો અમારે મોટા ભાઈ ડ્રાઇવિંગ સીટ ઉપર બેસી ગયા છે.
હા હો ભાઈ.
તમે ત્યાં ધ્યાન રાખજો.
હા પેલા.
આ શું કરે? આ ખાવાનું કામ કરે વાહે બેઠા બેઠા, બીજું કઈ નથી કરતા.
ખાવાનું કામ નથી કરતી, જા પેલું પેકેટ તોડ્યું ત્યાં તમને હું દેખાઈ ગઈ, બોલો.
એવું છે? એવું? એલા મારું ધ્યાન જ અત્યારે ગયું. અત્યારે
ત્યારે જ તે શરૂ
એ હમણાં શું કરતો
બીજે હાંકતો હતો ને, હાંકતો હતો કે નહીં, એટલે ધ્યાન નહોતું અત્યારે લગીને, એવું હતું.
કર્યું તમે એમ છે.
આ શું કરે? એ નાટક કરે, ઈ ખાતું જ તું હમણાં ખોટું એવું હતું.
હા, ખાલી એક મગની દાળ ખાધી, બીજું કાંઈ નથી ખાધું.
હા, ઠેક.
મેં જો એક પેલું આ પેલું તોડ્યું હજી.
હા, એવું છે એમ ને?
અને આપણે શું કહેવાય, udaipur થી હવે 150 કિલોમીટર જેટલા દૂર છીએ અને 4 વાગ્યા છે, એટલે આપણે 7 વાગ્યા આજુબાજુ, 7 થી 8 વાગ્યું નહીં, 8 વાગે નહીં, 8-9 વાગે આજુબાજુ udaipur પોગી જશું.
હા હા હા, પોગી જાવ. વાહ ભાઈ.
બોલવામાં ઠ ઠ ઠ ઠ ઠ ઠ ઠ ઠ ઠ થાય છે, ઊંઘ મગજમાં ચડી ગઈ.
ચાલો તો Udaipur on the way, બરાબર ને? Rajasthan, good morning. જો સવાર પડી ગયું છે અને અમે રાજસ્થાનમાં એન્ટ્રી પણ ક્યારની લઈ લીધી છે અને હવે udaipur અહીંથી 30 કિલોમીટર જ છે દૂર, તો udaipur પહોંચવા આવ્યા છીએ. અને અમારે આ બધી પ્રજા તો ક્યાં હુઈ ગઈ છે, હલતા નથી એક કે. ચલો જોઈએ.
Hi, good morning.
અમારા મેડમજી જો હુતા છે. જો અમારા મોટા ભાઈ ગાડી ચલાવે છે. અમાર સુતુભાઈ એક જાગતા લાગે છે, દાંત કાઢે છે એવું લાગે. આ તો હાવ હાવ ટેંગ થઈ ગયું. આને આંખું ખુલ્લી છે, જો થોડી ખુલ્લી છે હવે.
Good morning.
Good morning.
Good morning.
ક્યાં પહોંચ્યા ખબર છે તને?
નહીં.
રાજસ્થાન 29 કિલોમીટર જ રહ્યું.
રાજસ્થાન તો ક્યારના
ઓલા udaipur 29 કિલોમીટર જ રહ્યું.
એવું છે? વાહ ભાઈ વાહ, સરસ.
હા, હુઈ જા હવે, જગાડશું અમે ત્યાં હોટલે પહોંચી, બરાબર?
ઓકે.
એટલે હું હે, આપણે જાગવાનું જ છે. હું આખી રાત હુતા જ નથી, એક મટકોય નથી માર્યું. મટકું એટલે જરા કઈ નહીં.
એક મટકો નથી ફોડ્યો.
અમે બે ભાઈઓમાં એક કે હુતા જ નથી. udaipur વરું આવી ગયો ને પહાડ ઉપર પહાડ શરૂ થઈ ગયા છે આવવાના.
નકરા પહાડ હતા.
હા, એકલા પહાડ જ આવે છે.
બહાટી બોલાવે.
બોલાવે છે.
સ્પીડ દેખાડજે પછી.
હા, પહાડ બહુ મસ્ત પહાડ છે હો બધા.
મસ્ત છે હો.
હા.
મસ્ત.
પહાડ એટલે પહાડ છે હો ભાઈ. આ પહાડ ને કોતરીમાં બનાવેલા હો ભાઈ રસ્તો નહીં.
અરાવલી.
આ બધા અરાવલી પહાડ જ કહેવાય ને.
હા.
ચલો ફ્રેન્ડ્સ, તો 8 વાગી ગયા છે અને આપણે જે રિસોર્ટ આપણો બુક કરાવ્યો હતો ત્યાં પહોંચી ગયા છીએ. તો હવે આજના વ્લોગને આપણે એન્ડ આપી દઈએ અને આજથી જ તે આપણો નેક્સ્ટ વ્લોગ ચાલુ થશે. તો અમારા નેક્સ્ટ વ્લોગમાં તમને જોવા મળશે કે આપણે ક્યાં ક્યાં ફરવા જઈએ છીએ અને શું શું કરીએ છીએ. ઓકે, તો સારું, ચલો આ વ્લોગને એન્ડ આપી દઈએ. બાય, જય ભવાની.